શ્રી ગણેશાય નમઃ. ભક્તો, અત્યારે ભાદરવા માસમાં શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે, તો શ્રાદ્ધ પક્ષમાં નિત્ય ગરુડ પુરાણનું શ્રવણ કરવું ખૂબ જ સારું ગણાય છે અને તે ગરુડ પુરાણનું શ્રવણ કરવાથી આપણા પિતૃ આપણને પ્રસન્ન થાય છે અને શ્રાદ્ધ નાખવાથી પણ આપણા પિતૃની કૃપા આપણા પર હંમેશા બની રહે છે. એ માટે ગરુડ પુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો શ્રાદ્ધ પક્ષમાં ચાલો આપણે ગરુડ પુરાણનું શ્રવણ કરીએ. તો ગરુડ પુરાણનું મહાત્મય પહેલાં આપણે સાંભળીએ. તો પ્રાચીન કાળથી પુરાણ સાહિત્યનું વિશિષ્ટ મહત્ત્વ રહ્યું છે. વેદની જેમ પુરાણ પણ ભગવાનના શ્વાસરૂપ રહ્યા છે. વેદ ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. પાંચમો વેદ ઇતિહાસ પુરાણ છે. વેદને સ્પષ્ટ કરનાર અતિ પ્રાચીન એવા તેનું નામ પડ્યું છે પુરાણ. તો ભગવાન વ્યાસદેવે અતિ પ્રાચીનતમ પુરાણો પ્રકાશિત કરીને પ્રચાર કર્યો છે. વાસ્તવમાં પુરાણો અનાદિત અને શાશ્વત છે. મહાપુરાણો 18 છે. બ્રહ્મ, પદ, શિવ, વિષ્ણુ, શ્રીમદ ભાગવત, નારદ, માર્કંડેય, અગ્નિ, ભવિષ્ય, બ્રહ્મવૈવર્ત, લિંગ, વરાહ, સ્કંદ, વામન, કૂર્મ, મત્સ્ય, ગરુડ અને બ્રહ્માંડ. આ બધા પુરાણો એક એકથી ચડિયાતા અને વિશેષ મહત્ત્વ ધરાવે છે. ગરુડ પુરાણનું મહત્ત્વ સર્વવિદિત છે. માનવ જીવનનું કલ્યાણ, પૂર્વજો પ્રત્યેની શ્રદ્ધા, મૃત્યુ પછીની ઉર્ધ્વદેહની ક્રિયાઓ, શ્રાદ્ધ વગેરેની વિશ્વાસ બેસે તેવી ગરુડ પુરાણ 17 અધ્યાયનું લઘુ પૌરાણિક આખ્યાન છે. ભગવાન વિષ્ણુએ પોતાનું વાહન ગરુડજીને યમદેવની યમપુરીનું ભયાનક વર્ણન કર્યું છે. પાપાચાર પ્રાણીઓને અલોક અને પરલોક બંનેની અનેક કષ્ટો સહન કરવા પડે છે. મનુષ્યનો જન્મ લીધા પછી પણ જો સત્કર્મો કરવામાં નહીં આવે તો યમપુરીમાં જઈને કષ્ટો જ કષ્ટો મળે છે. પોતાના માતા પિતાની ઉત્તરક્રિયા પુત્રે કરવાનું પરમ આવશ્યક છે. એ પુણ્ય કર્મ છે. પુત્ર તો તે જ છે જે પુણ્ય નામના નર્કમાંથી માતા પિતાનો ઉદ્ધાર કરે. શ્રાદ્ધ વિધિ કરવાથી પિતૃદેવ પ્રસન્ન થાય છે. પુત્ર પૌત્રાદિ દ્વારા પુણ્ય આદિ કરવાથી પિતૃદેવને જે આનંદ મળે છે તે ખરેખર અલૌકિક છે. એ બધાનું વર્ણન ગરુડ પુરાણમાં કરવામાં આવ્યું છે. શેરિયાદાન, પદદાન વગેરેની મહત્તાનું વર્ણન ગરુડ પુરાણમાં વાસ્તવિક પૂર્ણ કરવામાં આવ્યું છે. સજ્જન અને પવિત્ર માતા પિતાના ગૃહે સુપુત્ર જન્મે છે. ધર્માત્મા સ્વર્ગીય આનંદ પ્રાપ્ત કરે છે. ગરુડ પુરાણનું શ્રવણ પોતાના તથા પૂર્વજોના ઉદ્ધારને માટે કરવાનું છે. તેથી પુણ્ય કર્મોની સાધના પરમ આવશ્યક છે. ધાર્મિક વચનોમાં શ્રદ્ધા, ગુરુમાં આસ્થા, જ્ઞાનની પ્રાપ્તિ, તત્વજ્ઞાન વગેરે સર્વમાં ગરુડ પુરાણ કથાનું શ્રવણ કરવું જોઈએ. શ્રાદ્ધ પક્ષ પિતૃકર્મોમાં વેદ, ધર્મશાસ્ત્ર, આખ્યાન, ઇતિહાસ, પુરાણ વગેરે સાંભળવા જ જોઈએ. ગરુડ પુરાણ વેદાંત દર્શનથી ભરપૂર છે. ઈશ્વરની શક્તિ અપરંપાર છે. એ શક્તિ છે માયા, જેનાથી ઈશ્વર અજ્ઞાનીઓ માટે અદૃશ્ય રહે છે. ગરુડ પુરાણના વચન અમૃત વચન છે, જે પ્રમાણે આચરણ કરવાથી મનુષ્યને ભવસાગરથી મુક્તિ મળે છે. અજ્ઞાનથી જ જીવનું આ જગતમાં આગમન થાય છે. અનેક શરીરમાં જીવ ઉત્પન્ન કરે છે અને મૃત્યુ પામે છે. તે સૌ દુઃખમાં આકુળ વ્યાકુળ રહે છે. કોઈ સુખી નથી હોતું અને મૃત દેહથી વધુ કોઈના શરીરમાં તત્વજ્ઞાન હોતું નથી. દેહધારીઓને 84 લાખ ફેરા ફર્યા પછી, જન્મ પછી સત્કર્મોથી મનુષ્ય દેહ મળે છે. શરીર વિના કોઈ પુરુષાર્થ કરી શકતો નથી. તેથી સત્કર્મ કરતાં કરતાં આ દેહની રક્ષા કરવી. રક્ષિત આ શરીર ધર્મ અર્થે જ હોય છે. ધર્મજ્ઞાન માટે અને જ્ઞાન યોગ માટે હોય છે. આમ જીવન મુક્ત પામે છે. મોક્ષની સીડી દેખાતી હોવા છતાં આ દુર્લભ એવો મનુષ્ય દેહ પ્રાપ્ત કર્યા પછી મોક્ષનો પ્રયત્ન નથી કરતો તો પછી તે મૂર્ખ કોણ ગણાય? આમાં મનુષ્ય જ ગણાય ને? તો ચાલો આજે આપણે ગરુડ પુરાણમાં કાળ અને મૃત્યુનું શ્રવણ કરીએ. તો કાળ એ માનવ માત્ર મૃત્યુને પાત્ર છે. જે જન્મ્યું જાય છે તે ખીલ્યું તે કરમાય છે. ભલભલા શાસકો, કરોડપતિઓ, રાય કે રંક પર આજે નહીં તો કાલે કાળનો પંજો પડે જ છે. માનવ માત્રને એટલી તો ખબર જ હોય છે કે એકના એક દિવસ તે કાળનો કોળિયો થઈ જ જશે, પરંતુ કાળ ક્યારે આવશે તેની શી ખબર પડે? તો કઈ રીતે તેની ખબર પડે તે આપણે શ્રવણ કરીએ. કાળ અણધાર્યો આવે છે, પછી આગોતરી સૂચનાઓ આપી આવે છે. મોટાભાગે કાળ આવતા પહેલાં જીવન માત્રને સાવધ કરે છે, ચેતવણીનો સૂર સંભળાવે છે. કહે છે જેને ગગનમાં અરુંધતીનો તારો દેખાતો નથી તો તેણે માનવું કે તેનું મૃત્યુ સપ્તાહમાં થશે. શરીર કે પડછાયામાં છિદ્રો દેખાય તો માનવું કે દસેક મહિનામાં તેને કાળ ઝડપી લેશે. સ્વપ્નમાં પોતાનું શરીર કાદવ પડેલું દેખાય તો તેનું આયુષ્ય 9 મહિનાનું ગણવું. કાદવમાં શરીર તરતું દેખાય તો તેનું મૃત્યુ 6-7 માસમાં જ થશે. જે પોતાને ગધેડા પર સવાર થયેલો જુએ તે 5-6 મહિનામાં મૃત્યુ પામે છે. પોતાના કાનમાં આંગળી નાખ્યા પછી જો સંભળાય તો 5-7 દિવસમાં મૃત્યુ સમજવું. મૃત્યુ આવતા પહેલાં તે વિવિધ ચેતવણી આપે છે. હે જીવ, જો તે સત્કર્મ ન કર્યા હોય તો હજી એ કરી લે. મરણ પછી પાછળ સગા પુણ્યદાન કરશે એવી ભ્રમણા રાખશો નહીં. હવે પછી સંસારના મોહમાયા છોડીને ઈશ્વર સ્મરણમાં રત થાઓ. સત્કર્મ અને ધર્મ જ તમારી સાથે આવશે. કેટલાક માને છે કે યુવાનીની રંગરલિયા મનાવવા માટે છે, અત્યારથી પરમાત્માનું રટન શા માટે કરવું? તો ઘડપણમાં ગોવિંદ ગાઈશું. પણ જ્યારે ખરેખર ઘડપણ આવે ત્યારે શરીર અશક્ત, શિથિલ થઈ જાય છે. અંગ ગતલીન, પરિણામે તે પ્રભુ સ્મરણ કે તીર્થયાત્રા કરી શકતો નથી. નિશ્ચિતે તે નેત્રો પ્રભુની મૂર્તિના દર્શન કરી શકતા નથી. કાન બહેરા થતાં કથા કીર્તનનું પણ શ્રવણ કરી શકતો નથી. જીભ તોતરાવાથી પ્રભુનું પ્રાર્થના કે સ્તુતિ પણ કરી શકતો નથી. અનેક વ્યાધિથી પીડાતો હોય પથારીમાં પડીને કોઈને આશીષ કે દાન પણ આપી શકતો નથી. હાય હોય કર્યા કરે છે, હરિશબ્દોચ્ચાર પણ કરી શકતો નથી. જીવનભર તે જે કંઈ કમાયો હોય તે સઘળું પત્ની, પુત્રો, પુત્રવધૂઓ, ભાઈઓ વગેરે આંચકી લીધું હોય છે અને છતાં તેને મરવું પસંદ નથી, તો પણ કાળનો પંજો તેના પર પડે જ છે. કાળ મનુષ્યને અગાઉથી સાવધાન કરે છે. હે માનવી, જાગ, તારો કાળ હું આવું છું. અંતે તો તારું શરીર અગ્નિમાં ભસ્મીભૂત થશે. હજુ પણ મોતને સુધારવું હોય તો તે જે કંઈ અલ્પ કર્યું છે તેમાં ભગવદ્ ગીતા કરી લે. દેહમાંથી આત્મહંસલો ચાલતો જ્યાં જ પત્ની, પુત્ર, ભાઈઓ, સગાવહાલા કહેશે, આ શબને હવે સ્મશાન ભેગું કરો. મોડું થશે તો દુર્ગંધ ફેલાશે અને ઠાઠડી પર બાંધીને લઈ ચાલો, ભાર લાગે. કહેતા સૌ કહે, રામ બોલો ભાઈ રામ. મૃત્યુની ક્ષણ ઘણી વસમી હોય છે. એ વેળાએ જો પોતે કરેલા સત્કર્મ, દાન પુણ્ય કર્યાને સ્મરણ રહે, તીર્થોમાં કરેલું પ્રભુ દર્શનની ઝાંખી થાય તો જીવને શાંતિ મળે છે. પાપકર્મોની યાદ આવે તો જીવ ગભરાય છે. ત્યારે ઈશ્વરનું નામ રટન મોતને સુધારે છે. સુખ છલોછલ હોય, દેહને લાડ લડાવતા હોય, તેના શરીરની એક દિવસ ભસ્મ થવાની છે. સ્મશાન તો જ્ઞાનભૂમિ છે. આપણે કોઈ મૃતદેહને લઈને સ્મશાન ઘાટ જઈએ ત્યારે મનમાં સ્મશાન વૈરાગ્ય પેદા થાય છે, પણ તે ઝાઝો વખત ટકતો નથી. ઘરે આવીને પાછા સંસાર ચક્રમાં ફસાઈ જઈએ છીએ. માયા ચારે કોર વીંટળાઈ વળે છે. પાપી યમપુરીમાં જતાં ખૂબ જ પસ્તાય છે. અરે રે, મેં જિંદગીભર કંઈ પણ સદધર્મ પુણ્ય કર્યા નહીં. અંતે તે યમપુરીમાં ચિત્કારો, રડારોડ કરતા પાપોની સજા ભોગવે છે. મનુષ્ય માત્ર ચાલશે, ભાવશે, ગમશે, ફાવશે નું સૂત્ર અમલમાં મૂકે તો પૃથ્વી પર કે યમલોકમાં ક્યારેય પણ અશાંતિ, અસંતોષ, દુઃખ, યાતના ભોગવવા પડે નહીં. કાળનો પંજો ક્રૂર હોવાનું કહેવાય છે, પણ કાળ તો ભગવાન શ્રી કૃષ્ણની વિભૂતિ છે. કાળ ઘાતકી શી રીતે કહેવાય? તે તો અગાઉથી ચેતવણી આપે જ છે. શારીરિક તકલીફો અનેક ઉપાયો છે, પણ કાળને રોકવાનો કોઈ ઉપાય નથી. જે વ્યક્તિ નિત્ય નિયમપૂર્વક પ્રભુ પૂજા ભક્તિ કરે તે માટે કાળ આવતો નથી.
ચાલો હવે આપણે મૃત્યુનું શ્રવણ કરીએ. તો સંસારને અસહ્ય કહ્યો છે. તે કષ્ટપ્રદ અને મોહમાં નાખે છે. કોણ કોના પિતા, કોનો પુત્ર, કોની પત્ની, કોની માતા, વળી આ ઘર કોનું, ધન સંપત્તિ કોની? આ બધા કોઈ કોઈનું નહીં હોવા છતાં એ મનુષ્ય મનમાં સંસારની અસાર લાગણી નથી. મોહ માયા વળગણ છૂટતો નથી. અંતે કાળ આવીને જોરદાર ધમાકો મારીને મનુષ્યને આ બધામાંથી પરવાળમાં મુક્ત કરે છે. સુંદર ભરાવદાર દેહ, સુંદરીનો દેહ પણ હાડકાં, માંસ, ત્વચા અને લોહીનો જ બનેલો હોય છે. તેના પર મોહ મમતા કેવા? સ્ત્રી પુત્રાદિમાંથી મનને હટાવી લો. પાણીના પરપોટા જેવા ક્ષણભંગુર સંસાર, એમાં કંઈ પણ કાયમી નથી. માટે જ પ્રભુ સ્મરણ અને ભક્તિમાં જીવન ગાળવું જોઈએ. એકચિત્તે અર્થજ્ઞાન સહિત સ્તોત્ર પાઠ કરો. ભક્તિમાં બહારનો દેખાડો કરવાથી ભગવાન કદી પણ રાજી રહેતા નથી. પરમાત્માની પ્રાપ્તિ માટે દુઃખો સંકટ સહન કરો તો યમદેવ દુઃખ આપતા નથી. જન્મ જરા આધિ વ્યાધિના દુઃખોને વારંવાર યાદ કરશો તો પાપમાંથી મુક્તિ મળશે અને સંસાર પ્રત્યે વૈરાગ્ય આવશે. શ્રી કૃષ્ણ શરણમ નું રટન કરતાં કરતાં દેહ છૂટે તેને મૃત્યુ નહીં પણ પ્રળય કહે છે. મોહ માયાના પ્રમાદને ત્યાગી તે ભગવાનના શરણમાં જાય છે તેનું કદી અમંગલ થતું નથી. જીવન સાર્થક થાય છે. મનુષ્ય માત્રે જીવન સુધારવા માટે શ્રી વિષ્ણુ ભગવાનનું નામ સ્મરણ સ્મૃતિ ત્રિકાળ કરવી જોઈએ. સવાર, બપોર ને રાત્રે સૂતી વેળા આખો દિવસ યથાકાળે પણ નામ રટન ચાલુ રાખવું તો અંતકાળે પણ સ્તુતિ રટન ચાલુ જ રહેશે. પાપાચાર કરીને ભૌતિક સુખો મેળવનાર વૈભવ ભોગવતા આનંદ મેળવે છે પણ અંતે યમપુરીમાં સજા મળતા ચોધાર આંસુએ રડે છે. શુભ અશુભ કર્મો સારું ખોટું થવાનું સૂચવે છે. મનુષ્ય માત્ર માનનો ભૂખ્યો હોય છે. સૌને કીર્તિ કેરોડ ચાલવા માનપત્રો ચંદ્રિકો મૃત્યુ વેળા અહીં જ મૂકી જવાના છે. જેને ભગવાન સન્માને છે તેનું મૃત્યુ મંગલકારી બને છે. પુત્ર કુમંત્રમાંથી મુક્તિ આપતો હોય તો અનેક પિતાઓને સદ્ગતિ પ્રાપ્ત થતી હોય છે. પિતા એવી આશા ન રાખે કે પુત્ર શ્રાદ્ધ કરશે ને હું સંસાર સાગર તરી જઈશ. હા, શ્રાદ્ધ કરવાથી જીવ સારી યોનિમાં જાય છે ખરો, પણ શ્રાદ્ધથી પિતૃઓને પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. પિંડદાન એટલે શું? પિંડદાન એટલે શરીર અને ભક્તિપૂર્વક ઈશ્વરને અર્પણ કરવું એ જ પિંડદાન. જે મનુષ્ય પોતાનો દેહ, જીવન અર્પણ કરે તે પિંડદાન સાચું. કેવળ લોટના પિંડદાનથી મુક્તિ મળી જતી હોય તો ઋષિમુનિઓ વર્ષો સુધી જપ, તપ, ધ્યાન, યોગની સાધના શા માટે કરે? સત્કર્મો જ મનુષ્યને જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્તિ આપે છે. સત્કર્મ સદ્ગતિ આપે છે. આપણે તો પુણ્ય કર્યા વિના જ પુણ્ય ફળ જોઈએ છે. પાપના પોટલા બાંધવા છતાં પાપનું ફળ ભોગવવું નથી. સારા કે નબળા કર્મોનું ફળ પોતે જ ભોગવવું પડે છે. કહેવત છે, કર્યું તેવું પામો ને વાવો તેવું લણો. બાવળ વાવીએ તો તેના પર ગુલાબના સુંદર ફૂલો ખીલે ખરા? સત્કર્મ વિના ભોજન કરનાર પાપ ખાય છે. શ્રાદ્ધથી મુક્તિ મળે નહીં, પણ ભગવાન કથાના શ્રવણથી મોક્ષ મળે. મૃત્યુ પછી ભાગવત સપ્તાહ થાય તો તેનો શો અર્થ? જીવતા જ ભાગવતમય જીવન જીવો તે જ કલ્યાણકારી થાય. મૃત્યુવેળા દશરથ રાજા રામનું રટણ કરતા હતા, તેથી તેમનું મરણ મંગલકારી થયું. મનુષ્ય લગ્નની તૈયારી કરે છે, પણ ઓચિંતું આવનાર મૃત્યુને આવકારવાની તૈયારી કરતો નથી. મૃત્યુ બાદ આત્માને કે મનને મળે છે. જેને બંધન હોય તેને જ મૃત્યુ મળે. આત્માને કશાનું બંધન નથી હોતું. આત્માને પરમાત્મા એક જ છે. જે વ્યાપક ચૈતન્ય છે તે જ પરમાત્મા. આત્મા કદાપી મૃત્યુ પામતો નથી. શરીર પળે પળ મૃત્યુ પામે છે. મૃત્યુ એટલે પ્રભુની જીવનનો હિસાબ આપવાનો દિવસ. ધર્મરાજાના દરબારમાં જીવનના પાપ પુણ્યનો હિસાબ આપવાનો આવે છે ત્યારે જીભના લોચા વળે છે. માટે જીવનની કિતાબ ચોખ્ખી રાખજો. કામ પર વિજય મેળવે તે કાળ પર વિજય મેળવે. ભીષ્મ પિતા કાળને થંભાવી દીધો હતો. પરમાત્માના નામ રટનથી પ્રારબ્ધ નાશ પામે. વિધિના લેખ પણ પલટાઈ જાય. શરીરથી આત્મા છૂટે ત્યારે સંસાર, સંપત્તિ, મહેલ, ઘરબાર બધું અહીં જ છોડીને ખાલી હાથે જવાનું છે. સંતોની પુણ્યતિથિ ઉજવાય, જન્મદિવસ નહીં. શ્રી રામ અને શ્રી કૃષ્ણની જન્મજયંતિ ઉજવાય. ભીષ્મ પિતામહ બાણશેણ પર વિચારતા હતા કે હું કાળને આધીન નથી, હું તો પ્રભુનો સેવક છું, તેથી સ્વયં ભગવાન લેવા આવશે ત્યારે જ આવીશ. ભીષ્મે કાળ પર વિજય મેળવ્યો હતો, તેથી કાળને આધીન ન હતો. કાળને આધીન ન તે કાળને આધીન. કામ વિજેતા ભીષ્મની પ્રાર્થના ફરી. ભીષ્મના મૃત્યુનો મહોત્સવ વેળા ભગવાન શ્રીકૃષ્ણ દ્વારકી જતા વખતે ખાસ હાજરી આપી હતી. જે મનુષ્ય જીવનના અંતિમ શ્વાસ પર્યાય ભક્તિ કરે, રામ, કૃષ્ણ, નારાયણને સ્મરણ કરે તેની સદ્ગતિ થાય છે. નામજપનો મહિમા મોટો છે. નામ રટનથી ભવસાગર તરી શકાય છે. વાલ્મીકીએ અંતિમ ઘડીએ નારાયણના નામનો ઉચ્ચાર કર્યો હતો તો તેના પાપ ધોવાઈ ગયા અને તે સદ્ગતિ થઈ. જે પ્રભુ માટે જીવે તે પરમાત્મા માટે મરે તેનું મૃત્યુ મંગલમય બને છે. ક્ષણભંગુર કાયા પર મોહમાયા શું રાખવી? કાચના વાસણ પેઠે કાયા ફૂટી જશે ત્યારે ફરી સાંધશે પણ નહીં. સત્કર્મોની કદી સમાપ્તિ હોતી નથી. છેલ્લા શ્વાસ પર્યય શ્રી કૃષ્ણ, શ્રી વિષ્ણુ ભગવાનનું સ્મરણ, કીર્તન શ્રી કૃષ્ણ શરણમમાં રટતા રહેવું. સતયુગમાં શ્રી વિષ્ણુ ભગવાનનું ધ્યાન, દ્વાપરયુગમાં સેવા પૂજા અને કળિયુગમાં હરિકીર્તન કરવાથી મુક્તિ મળે છે. ભાગવત વાંચો, સાંભળો, ગરુડ પુરાણ વાંચો અને તેના બોધ લેશો તો તમારું સર્વ મંગલ જ થશે. ભક્તિના પ્રતાપે મીરાબાઈ દ્વારકાધીશમાં અને ગૌરાંગ પ્રભુ સદૈવ જગદીશ પ્રભુમાં સમાયાને અમર થયા. પરીક્ષિત રાજા અને સુખદેવજી અમર થયા. ભાગીરથી ગંગામાં સ્નાન કરવાથી તન શુદ્ધ થાય પણ મન શુદ્ધ થતું નથી. શ્રી કૃષ્ણ કથા, શ્રી વિષ્ણુ કથારૂપી જ્ઞાન ગંગામાં સ્નાન કરવાથી જ મન શુદ્ધ થાય છે. મનુષ્ય પોતાના જીવનમાં કંઈ કેટલીય પરીક્ષાઓ આપે છે, પણ અંતિમ પરીક્ષા તો મૃત્યુ જ છે. જેનું જીવન પવિત્ર તેનું મૃત્યુ મંગલમય છે. બસ આ જ રીતે ગરુડ પુરાણ શ્રવણ કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક પણ કરતા જજો અને કમેન્ટમાં જય ગુરુ, જય શ્રી કૃષ્ણ શરણમમાં લખી દેજો. અને હવે આપણે બીજો વિડીયો અધ્યાય 2 સાંભળીશું.